Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને અમે છે, કારણ કે ગાઈઝ, અમે સ્કૂલ જઈને આવ્યા બી હાલ, કપડાં બદલ્યા અને પૂર્વાએ કીધું કે ચલો હું ખાઈ લઉં. અને ગાઈઝ, મારે થોડું કામ છે. અ, મારે અને મમ્મીને પ્રમોશનનું શૂટ કરવાનું છે અને એ પ્રમોશનનું શૂટ થોડા બહુ દિવસમાં આવી જશે, કાલે જ આવી જશે મોસ્ટ પ્રોબેબલી.
સો
અને સાથે સાથે શું કહેવાય, અત્યારે પૂર્વા જમવા બેસી ગઈ છે.
વેટ અ મિનિટ.
ઓ my God guys, મારો ફોન જોઈ લો ત્યાં સુધી. યસ, અને જમવાનું છે આજે ચોળીનું શાક અને રોટી.
રોટી એમ ચોરી. ગાઈઝ, મને છે ને, હા, પીના નહીં, વઘારેલા ભાત કહેવાય.
અને પીળા ભાત બી છે. પીળા છે.
અને મને છે ને ઊંઘ આવે છે, મને આમ ચક્કર જેવું થાય છે, કારણ કે આજે પહેલો દિવસ હતો ને માથું તો દુખાય જ છે બે દિવસનું, એટલે હું કદાચ સૂઈ જઈશ.
હમ થાય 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 થાય.
અને હું અત્યારે એક જ રોટી ખાઉં છું, કારણ કે I don't want to eat rotis.
થાય થાય. થાય થાય.
થાય થાય ને?
હમ હમ
ઓકે, સો
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે પછી મળીએ ડાયરેક્ટ જ્યારે અમે પ્રમોશન શૂટ કરતા હોઈશું ત્યારે. સો ગાઈઝ, રીવા આવી છે ઘરે અને પૂર્વા અત્યારે સૂતી છે, કારણ કે the thing is કે પૂર્વાને માથું દુખાય છે અને આજે ફર્સ્ટ ડે હતું તો ઓબ્વિયસ હતું કે એને માથું દુખાશે જ. અને પ્લસ પોઈન્ટ કે ઠંડીના લીધે પણ આજે એને સ્વેટર નહોતું પહેર્યું, અમે કીધું હતું સ્ટીલ. અને અહીંયા તમે જોઈ શકો છો, Riva to the rescue. Riva, hi guys. Why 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 why? કેમ કેમ?
હાય ગાઈસ કે
ગાઈઝ, રીવા બહુ મસ્તીમાં છે અને the thing is કે હવે અમે પૂર્વાને ઉઠાડશું ડાયરેક્ટલી, કારણ કે એ કેટલા વાગે?
નો.
તો ગાઈઝ, આ એ તું ગાંડી છે.
એવું કહેવાય રીવા, મારે ખાવું છે.
ઓ નથી, તું નથી.
હું ગાંડી છું એમ કે.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે હું મસ્તી કરીશ રીવા જોડે અને પછી જોઈશ કે પૂર્વાને ઉઠાડું કે નહીં, અધરવાઇઝ સુવા દઈશ. So guys, the diva, the queen, the aura queen is back. Hi Poorva, શું છે, મજામાં? અત્યારે પૂર્વા ખાઈ રહી છે strawberry strawberry rice and Bigg Boss ચાલુ છે.
મજામાં. દૂધ
બિગ બોસમાં વિવેની વાઈફાઈ છે નોરાન, જેને શીખવાડે છે કે ડબ્બા, સોરી સોરી સોરી, કે what is this, like that you know અને આજે બહુ જ સારું લાગ્યું કે અ, રીવા મળી અમને અને અંકિત અંકલ લોકો પણ આવ્યા હતા, બટ એમની જોડે વાતો કરતાં કરતાં ખબર જ ના પડી, મને યાદ જ ના રહ્યું કે શૂટ કરવાનું હતું ઇવેન્ચ્યુઅલી.
થોડું બહુ નજીક નજીક ના.
યા, અને ગાઈઝ, અત્યારે મને ઈચ્છા થઈ ગઈ છે મેગી ખાવાની. મમ્મીએ મને ના પાડી, બટ ગાઈઝ, મેં કેટલા ટાઈમથી મેગી નહીં ખાધી, જસ્ટ ઇમેજિન. સો હું મેગી ખાઈશ અત્યારે હવે. So yeah guys, it's the time for Maggi.
Disco
ફર્સ્ટ ટાઈમ કેટલા મહિના થઈ ગયા મારા મેગી.
ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવનું
ઓકે, હા, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની ફર્સ્ટ મેગી છે ગાઈઝ. એન્ડ અહીંયા પૂર્વા એકદમ રૂપ સુંદરી. જો ગાઈઝ, કેટલી સરસ દેખાય આ છોકરી અને ઉપરથી સ્ટ્રોબેરી ખાય છે આ છોકરી, ખાટી ખાટી, નો ખાટી મીઠી अच्छी है. और फिर एप्पल भी काटेंगे if you want to eat, કારણ કે I love apple. I just don't know for what, but I just love. અને હું છે ને એપલ ખાઈ લઉં ને એટલે મને ઊંઘ બી ના આવે. એવું હોય કે એપલ અને કોફીથી આપણને ઊંઘ ના આવે, એટલે એક્ઝામ વખતે apple coffee, apple coffee, coffee apple.
આપણે એપલ નહીં ખાતા, આપણે કોફી કોફી કરીએ.
પણ હવે એવું કરશું આપણે ડેફિનેટલી. અને ડાર્ક ચોકલેટ બી ખવાય. આ બધું મેં આજે રીલ જોતી હતી ને, મને મારા રીલોમાં એવું જ આવે.
ડાર્ક ચોકલેટ
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. બહુ બકવાસ કરી લીધી, ખબર નહીં કેમ. સો યા, મેગી થશે પછી હું મળું. સો ગાઈઝ, you know રાત થઈ ગઈ છે, સાડા અગિયાર વાગી ગયા છે અને હવે વિચારું છું હું કે આ વ્લોગ બી નાનો જ બનશે અનફોર્ચ્યુનેટલી, અને એટલો નાનો.
કેમ ના બન કેમ બનશે કહું?
હા,
કારણ કે બપોરે પૂરવા નથી.
ચાલ ચાલ, બપોરે પૂર્વા
હે બાબા, બપોરે પૂરવા સુઈ ગઈ. જો જાગતી હોત ને, જાગતી હોત ને તો બહુ મોટો વ્લોગ બનાવ્યો હતો. જો મારો ચપ્પલ ચપ્પલ અરે વ્લોગ ઉતારે જ બી.
કઈ રીતે કઈ રીતે કઈ રીતે? હા
હા
હા, આજે રીવા જે મસ્તી કરતી હતી વ્લોગમાં, મેં લીધું છે મેઇન વ્લોગમાં. આવડે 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 આવું બોલતી હતી.
હું સુતી હું સુતી મને અવાજ આવતો હતો, કન્ટિન્યુઅસલી અવાજ આવતો હતો. અવાજ તો આવે જ તેને, કેમ ના આવે?
યસ, અને ગાઈઝ, મેં રીલ એડિટ કરી દીધી છે, તો આ તમને જોવા મળી જશે.
એક્સપોર્ટ થઈ ગઈ છે.
એન્ડ અહીંયા ટીવી ચાલુ છે.
I don't know શું ચાલુ છે, બટ થઈ ગયા છે પપ્પા.
યા, શું કહેવાય પપ્પા આને?
માયાભાઈ આહિર ડાયરો.
ઓકે, ડાયરો ડાયરો છે, વાયરો નહીં, ડાયરો છે.
Okay, ડાયરો. યસ, સો ગાઈઝ, હવે ફટાફટ ટાઈમ ટેબલ ભરશું, કારણ કે સુવાનું પણ ઇમ્પોર્ટન્ટ છે. સ્લીપ જોઈએ ઇનફ. વેકેશનમાં એટલી ઇનફ સ્લીપ મળી ગઈ ને કે હવે ઇનફ સ્લીપ મળતી જ નથી.
સો મચ મળતી જ નથી, કારણ કે અમે ઉઠી કેટલા વાગે?
એન્ડ
આજે હું પાંચ વાગે ઉઠી હતી.
હા, અને હું છ વાગે.
પાંચ વાગે ઉઠી, પછી હા, પ્રાચીન છ વાગે ઉઠાડી. પ્રાચીએ કીધું કે મને છ વાગે ઉઠાડશે, તો મેં કીધું ઓકે.
હમ
હું પાંચ વાગે ઉઠી, રેડી થઈ, બધી પાણી બોટલ ભરી, પછી મૂકી દીધી, એ બધું કર્યું અને ફૂડ પેકેટ તો કાલ રાત્રે જ કરી દીધું.
યા, અચ્છા. હા, આજે શું કરશું? પાણી બોટલ ભરીને મૂકશું, કારણ કે આપણે ગરમ પાણી પીએ, બરાબર? અને ગરમ પાણી જ પીવાનું છે, તો આજે મૂકી દઈશું, એટલે છે ને સવારે મહેનત ઓછી. હે પપ્પા?
તમે યાર ઠંડુ પાણી નહીં પીવા દેતા.
ના જ પીવાય ને પપ્પા ઠંડુ પાણી, આટલું ગળું રહી ગયું છે તારું તો. અને ગાઈસ અને ગાઈસ પપ્પા, ઓ શિટ,
ક્યાં રહી ગયું છે? હું બગડી ના શકી. સો આ ખબર નહીં નવું આવ્યું છે બાલાજીનું મસાલા વોટેવર, ચકડી ચુકડી આ ટનારોસ છે અને આ બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ લાગે છે.
ચોકડી અને ટોર્નેડો.
મને લાગે તો ક્રસોન છે, કારણ કે એવું દેખાય છે.
હા, ક્રોસોં.
અને આ ફ્લેવર પણ છે ચીલી ચીલી ફ્લેવર છે, પ્લેન ચીલી ફ્લેવર. તમે મેન્ટલ છો?
કાલે ખાઈને અમે ગાઈઝ તમને કહીશું, કારણ કે કાલે બહુ બધા ફ્રી લેક્ચર્સ છે <laughs> અને સેમસર ના આવે તો કાલે તો સળંગ કેટલા ફ્રી લેક્ચર.
તો તો
હવે જીઓગ્રાફીમાં તો શું અમે ભરીએ સરખી રીતે? જીઓગ્રાફીમાં એમ ખાલી એટલું કે લખો, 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 લખો. કોણ લખે?
ઠીક છે, કાલે કદાચ પેપર દેખાડે તો
એવું જ થશે. જો, કેમેસ્ટ્રીમાં lesson explain, second lecture moral moral બરાબર?
notes notes
બાય ચાન્સ સેમસર આવી જાય ને તો બાયોલોજીનું પેપર દેખાડી દે આપણને કાલે.
યા,
આજ ઓય હા, ફિઝિક્સ બી દેખાડશે નહીં કાલ તો સર.
ઇંગ્લિશ બી દેખાડવાના છે કાલ તો.
વુહુ ગાઈસ, પારી हो રહી હે.
ટન ટન ટન.
એન્ડ પટેલ આવે છે, રાવલ નહીં આવતી કારણ કે એના મામાના ઘરે છે.
પટેલ આવે છે, મીન્સ મારી માહી આવે છે અને રાહુલ માહી નથી આવતી.
હા, યસ ગાઈઝ, ત્રણ મિનિટનું બોલી ગયા. સો ગાઈઝ, we hope કે તમને મારો આ વ્લોગ
મારે છે ને કેમેસ્ટ્રીની નવી બુક બનાવવી પડશે, પતી ગઈ છે. શું
પતી ગઈ, સાચેમાં બહાના નથી. એન્ડ ગાઈઝ, હા, ચલો,
આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. We hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય અને હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સોરી.
તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળી એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.